ભારત દેશના નામદાર સર્વોચ્ચ અદાલતની સાત જજોની બંધારણી પીઠ દ્વારા એસસી વર્ગીકરણના વિવાદિત ચુકાદાને રદ કરવાની માંગ સાથે આજે ઓગસ્ટ ભારત જાહેર કર્યું છે ભારત બંધના અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા ભારત બંધના નિર્ણયને ગુજરાતના વિવિધ પ્રમુખ સંગઠનોએ ખુલ્લું સમર્થન અને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે જેના ભાગરૂપે મોડાસા વિલોડા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં સવારથી બંધને સફળ બનાવવા વેપારીઓ સહિત લોકો સ્વયંભુ બંધ પાડી બંધને સમર્થન કરી રહ્યા છે સાથે સંગઠનોના આગેવાનો ભારત બંધ માંગ જોડાવવા અને સફળ બનાવવા લોકોને અપીલ કરી રહ્યા છે બંધ ના એલાન ને લઈ જિલ્લાના નગર અને શહેરોમાં ઠેર ઠેર પોલીસનો સઘન અને ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસ સી એસ ટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે સમગ્ર સાબરકાંઠાના આદિવાસી ડુંગળી ગરાશિયા પંચ સમાજ દ્વારા દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે નામદાર સુપ્રીમ કોર્ટ જો વિચારણા નહીં કરે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિ દિવસ દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધિયા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે માટે આ ફેર વિચારણી કરી એ સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે તમામ જાતના સમાજના આગેવાનો તમામ નાના મોટા વેપારીઓ તમામ લોકોએ સહયોગ આપ્યો છે સમર્થન આપ્યું છે માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસસીએસટી સમાજ ગાંધીચંદી આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવું છું એમાં કોઈ શંકાને સ્થાન નથી